તો જે લોકો બોલી શકતા હોય એ લોકો પણ મારી સાથે સાથે ત્રિશરણ તથા પંચશીલ બોલશે. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયં બુદ્ધં શરણં ગચ્છામિ, દ્વિતીયં ધમ્મં શરણં ગચ્છામિ, દ્વિતીયં સંઘં શરણં ગચ્છામિ, તૃતીયં બુદ્ધં શરણં ગચ્છામિ, તૃતીયં ધમ્મં શરણં ગચ્છામિ, તૃતીયં સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. અદિન્નદાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. કામેષુ મિચ્છાચારા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સુરામેરય મજ્જ પમાદ જાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સા સા સા. સકારાત્મક પંચશીલ. હવે પહેલાં હું બોલું છું, પછી તમારે પાછળ પાછળ બોલવાનું છે. મૈત્રીપૂર્ણ કર્મ કરીને
કર્મ કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
મુક્ત હસ્તે દાન કરીને
મુક્ત હસ્તે દાન કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
શાંતિ, સાદગી તથા સંતુષ્ટિનું પાલન કરીને
શાંતિ, સાદગી તથા સંતુષ્ટિનું પાલન કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
સત્યતાપૂર્ણ સંવાદથી
સત્યતાપૂર્ણ સંવાદથી
હું મારી વાણીને શુદ્ધ કરું છું.
હું મારી વાણીને શુદ્ધ કરું છું.
સ્મૃતિ સુસ્પષ્ટ અને પ્રદીપ્ત રાખીને હું મારા મનને શુદ્ધ કરું છું.
સ્મૃતિ સુસ્પષ્ટ અને પ્રદીપ્ત રાખીને હું મારા મનને શુદ્ધ કરું છું.
બુદ્ધમ નમામિ, ધમ્મં નમામિ, સંઘમ નમામિ. કે જેમનો સાતમો સ્મૃતિ દિવસ છે એ નિમિત્તે શાંતિ વંદના કાર્યક્રમનું આયોજન કરેલ છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વઢવાણ તાલુકામાં આ આયોજન થયું છે. તો પરમાર નટુભાઈ તથા સામાજિક અગ્રણીઓ, ધર્મબંધુઓ અહીં ઉપસ્થિત થયા છે. તો મિત્રો, ભારતની અંદર જે બાબા સાહેબ આંબેડકર ખરા અર્થમાં બૌદ્ધમય ભારત બનાવવાનું સપનું જોઈ રહ્યા હતા, તો એ સપનું પૂરું થાય એના માટે ભંતે ઉર્ગેન સંઘરક્ષિતજીએ પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું અને ભારતમાં એક નવી ક્રાંતિ, નવી દિશા એ આપી હતી. અને આજે લાખોની સંખ્યામાં ધમ્મચારી મિત્રો, ધમ્મ મિત્રો એ કામ કરી રહ્યા છે. તો મિત્રો, ભંતે સંઘરક્ષિતજી જેમણે ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘની સ્થાપના કરી હતી અને આજે દેશભરમાં અને વિદેશમાં પણ પિસ્તાલીસ જેટલા દેશોની અંદર એ કેન્દ્ર ખોલ્યા છે અને બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કરે છે. તો સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ભાઈચારો નિર્માણ થાય અને ભારતની અંદર જે પરિસ્થિતિ હતી એ જોઈ અને બીજા વિશ્વયુદ્ધના સમયે એમનું હૃદય દ્રવી ઉઠ્યું હતું અને જેમની સાથે બાબા સાહેબે પણ બે મુલાકાતો કરી હતી. છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારના માધ્યમથી અહીં જ્યારે આ કાર્યક્રમ થયો છે ત્યારે આપણી વચ્ચે બી કે પરમાર સાહેબ અહીં ઉપસ્થિત છે. તો આપણે એમને વિનંતી કરશું કે આવો સાહેબ.
બીજું તો હું કંઈ કહેતો નથી, પણ બાબા સાહેબ આંબેડકરે આ બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો એ ક્યારે સ્વીકાર્યો છે કે તેમણે તમામ ધર્મોનો અભ્યાસ કર્યો અને એ તમામ ધર્મોના અભ્યાસમાં આ બૌદ્ધ ધર્મનો જ્યારે અભ્યાસ કર્યો ત્યારે એમ લાગ્યું કે આ ધર્મ બરાબર છે અને આ શાંતિ માટેનો ધર્મ છે. અને જે ગૌતમ બુદ્ધનો જે ધર્મ છે, ઘણા બધા દેશોમાં બૌદ્ધ ધર્મ ચાલે છે, નેપાળ, તિબેટ, ચીન, જાપાન, જ્યાં જ્યાં ત્યાં બૌદ્ધ ધર્મનો ફેલાવો થયો ત્યાં ત્યાં એ દેશની પ્રગતિ થઈ છે. અને આ ધર્મ સૌથી શ્રેષ્ઠ ધર્મ છે અને માનવતાનો ધર્મ કહેવાય. તું જ તારો દીપક થા એવું ગૌતમ બુદ્ધ કહી ગયા છે. એટલે બીજું કંઈ વધારે કહેતો નથી, પણ આપણે જે આ ધર્મ છે, આજે અહીંયા બૌદ્ધ વિહારની અંદર ઘણી બધી સારી પ્રવૃત્તિઓ ચાલી રહી છે, અહીંયા ચિંતન શિબિરો ચાલે છે. એટલે આ સુરેન્દ્રનગર જિલ્લામાં જે આ ગૌતમ બુદ્ધ વિહાર શાહુજી મહારાજનું જે અહીં બનાવવામાં આવ્યું છે એ શ્રેષ્ઠ છે અને આખા સમગ્ર વિશ્વની અંદર આ બૌદ્ધ ધર્મ સિવાય કશું નથી. અને આ જે શાંતિ માટેની પ્રાર્થના રાખવામાં આવી એ બદલ હું નટુભાઈ પરમારનો અને તેમજ અહીંયા ઉપસ્થિત ભાઈઓનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કેમ કે આ ધર્મ સિવાય કાંઈ છે નહીં અને બૌદ્ધ ધર્મ જ સ્વીકારવો જોઈએ એવું હું નમ્ર વિનંતી કરું છું સમગ્ર ભાઈઓ અને બહેનોને.
ખૂબ ખૂબ સાધુવાદ. બીકે પરમાર સાહેબે શાંતિ વંદના કાર્યક્રમમાં હાજરી આપી અને ધમ્મદેશના કરી કે જે બાબા સાહેબ આંબેડકરનું સપનું હતું, માનવતા, સમાનતા, સ્વતંત્રતા, બંધુતા અને ભાઈચારાના નિર્માણ માટે જે બોધિસત્વ ઉર્ગેન સંઘરક્ષિતજીએ ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘની સ્થાપના કરી હતી. તો ખૂબ ખૂબ સાધુવાદ. અને આ નિમિત્તે જનક બોધિ સાહેબ પણ ઉપસ્થિત છે, તો આપણે એમને વિનંતી કરીએ કે આવો.
જય ભીમ, નમો બુદ્ધાય. જે નટુભાઈ પરમારે જે એમના ગૌચરનું પણ સાઈડમાં ચલાવે છે અને આજે એમને જે ઉગ્રેન સંરક્ષિત ભંતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો અને પિસ્તાલીસ જેટલા દેશોમાં એમણે સ્થાપના કરી છે અને બૌદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો છે. અને બાબા સાહેબની મુલાકાત પણ ત્રણેક વાર થઈ જાય છે. સારું એવું દેશ વિદેશમાં કામ કર્યું છે. માનવ ધર્મ આ જ છે, બીજે એ કંઈ છે નહીં. જય ભીમ.
તો સૌને ખૂબ ખૂબ સાધુવાદ. ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘના સંસ્થાપક બોધિસત્વ ઉર્ગેન સંઘરક્ષિતજીનો સાતમો સ્મૃતિ દિવસ છે અને આ નિમિત્તે અહીં પરમાર નટુભાઈ એલ કે જેઓ ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે, તો આપણે એમને વિનંતી કરીએ કે આવો અને તમે અહીં આ વાત કરો.
જય ભીમ, નમો બુદ્ધાય. પ્રથમ તો છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારમાં અમારા આમંત્રણને માન આપીને તમે બધા અહીંયા પધાર્યા છો અને બોધિસત્વ ઉર્ગેન સંરક્ષિતનો આજે જ્યારે શાંતિ વંદનાનો અહીં કાર્યક્રમ રાખ્યો છે. ઓગણીસો ને અઢારમાં આપણી વચ્ચેથી વિદાય લીધી, આજે સાત વર્ષ થયા, તો સાત મોણબત્તી જગાવી અને આપણે એમના નિર્વાણ દિવસનો આપણે કાર્યક્રમ રાખ્યો છે અહીંયા. તો આ જે ભંતેજી છે એ જ્યારે બીજા વિશ્વયુદ્ધની અંદર લંડનમાં ફરજિયાત ભરતી આર્મીમાં કરતા હતા, એટલે ફરજિયાત ભરતી તરીકે તેઓ ત્યાં અહીંયા આવ્યા ભારતમાં અને વિશ્વયુદ્ધ પૂરું થયું પણ એ ભારત છોડીને પરત એમના દેશમાં ન ગયા, પણ અહીંયા એમને ભારતમાં જ રહી અને બૌદ્ધ ધર્મનું અધ્યયન કર્યું. પોતે ખ્રિસ્તી ધર્મ પાળતા હતા, ખ્રિસ્તી મિશનરી હતા, તેમ છતાં ભગવાન બુદ્ધનો ધર્મ એમને બહુ જ સારો લાગ્યો એટલે bhante Urgen Sanghrakshite બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો અને ઓગણીસો ને ચુમ્માલીસમાં ભંતે ચંદ્રમણી પાસેથી એમને દીક્ષા લીધી અને પંજાબના ગામડામાં એમને ચીવર ધારણ કરી અને બૌદ્ધ ભિક્ષુ તરીકે વીસ વર્ષ સુધી આપણા ભારતની અંદર ભારત ભ્રમણ કર્યું અને ભારતની અંદર બૌદ્ધ ધર્મનો ફેલાવો થાય એના માટે કામ કર્યું. એમને ત્રણ વખત એમના જીવનમાં બાબા સાહેબને મળ્યા હતા અને બાબા સાહેબે જ્યારે બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાની વાત કરી, કીધું ભંતેજીએ કે મારા ગુરુ ચંદ્રમણી છે, એમની પાસે તમે દીક્ષા લો. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ આ આમના ગુરુભાઈ એમના પાસેથી ગુરુ પાસેથી દીક્ષા લીધી. એટલે બાબા સાહેબ અને સંઘરક્ષિત આ બંને ગુરુભાઈ છે. એટલે બહુ જ સારું ભારતમાં કામ કર્યું. ભગવા પહેરી અને ફરવી એ રીતે કાંઈ નથી, પણ જો પંચશીલનું પાલન ન કરવી, બૌદ્ધ ધર્મના નીતિ નિયમમાં ન માનવી તો નકામું છે. એટલે એમને પંચશીલનું પાલન કરતા હતા અને એમને સૂટ બૂટ અને એ રીતને કપડાં પહેરી અને એમના દેશમાં અને વિશ્વના પિસ્તાલીસથી વધારે દેશોમાં એમને એમના ટ્રેનિંગ સેન્ટરો ઊભા કર્યા. આજે આખા વિશ્વની અંદર બે હજાર જેટલા એમના અનુયાયીઓ છે, ધર્મચારી અને ધર્મચારીઓ. બોધિસત્વ ઉર્ગેન સંઘરક્ષિતની આપણે શ્રદ્ધાંજલિ અને આપણે જે એમના શાંતિ વંદનાનો અહીંયા પાઠ રાખ્યો છે. સાત વર્ષ ત્યાં વિદાય અને બાણું વર્ષની વયે એમને આ પૃથ્વી ઉપરથી વિદાય લીધી. તો આ તકે જાજુ નહીં કહેતા પણ અંતરની લાગણીથી આપણે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. ફરી વખત બધા જ અહીંયા આમંત્રણને માન આપીને અહીં પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભીમ, નમો બુદ્ધાય.
તો બાબા સાહેબે કલમ આપી છે. બોધિસત્વ ઉર્ગેન સંઘરક્ષિતજીએ પણ આપણને એ માર્ગ આપ્યો છે. બોધિસત્વ ઉર્ગેન સંઘરક્ષિતજીએ પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું. તો વઢવાણ ધરમ તળાવના કાંઠે છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહારમાં સુરેન્દ્રનગરમાં આ શાંતિ વંદનાનો કાર્યક્રમ યોજાઈ ગયો. સૌ ઉપસ્થિત થયા એ બદલ સૌનો આભાર, સૌને ધન્યવાદ, ખૂબ ખૂબ સાધુવાદ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.